મિત્રો, તમારે મહેસાણાથી દ્વારકા જવું છે તો તમને કઈ બસ મહેસાણાથી મળવાની છે જે તમને દ્વારકા લઈ જશે? તો મહેસાણાથી દ્વારકા જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે મળવાની છે, એસટી બસ કે લોકલ કે એડવાન્સ તમારે બુકિંગ કરવું છે તો તમને કઈ કઈ બસો મળવાની છે જે તમને મહેસાણાથી દ્વારકા લઈ જશે? તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અન્ય કોઈ પણ તમારે માહિતી જોઈતી હોય તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો સૌથી પહેલી વાત તો એ કે મિત્રો, આપણે જે એસટી બસની તમને માહિતી આપી રહ્યા છે, બધી માહિતી જે મોબાઈલ એપ્લિકેશન છે GSRTC, એની અંદરથી જોઈને બધી માહિતી તમને આપી રહ્યા છે અને જે તમે લાઈવ ઘરે બેઠા પણ ચેક કરી શકો છો અને એડવાન્સ ઘરે બેઠા બુકિંગ પણ કરી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ કઈ બસો છે જે મહેસાણાથી દ્વારકા જવાની છે અને કઈ જગ્યાએ થઈને નીકળવાની છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની બસ છે મિત્રો મહેસાણાથી દ્વારકા, કેટલા વાગે નીકળવાની છે? સાંજે 4:30. તો ક્યાં થઈને નીકળવાની છે? તો આ બસ કેટલા વાગે? મેં તમને કીધું 4:30 નીકળવાની છે અને તમને દ્વારકા જવા માટે કમસે કમ તમને 11 કલાકને 30 મિનિટનો ટાઈમ અહીંયા એપની અંદર બતાવે છે. બીજા નંબરમાં એ ક્યાં થઈને નીકળવાની છે? તો વિરમગામ, તો અહીંયા છે બરાબર, વિરમગામ છે જે રાજકોટ જામનગર થઈને ડાયરેક્ટલી નીકળે છે, સુરેન્દ્રનગર થઈને. તો એ બસ તમને મિત્રો 4:30 નીકળશે, મતલબ જે ગુર્જર નગરી છે. અને બીજા નંબરની છે બસ મિત્રો જે છે મહેસાણાથી દ્વારકા, એ તમને મિત્રો સાંજે 7 વાગે મળશે. તો ક્યાંથી નીકળવાની છે? તો રાણીપ, અમદાવાદ, લીંબડી, રાજકોટ, તો અહીંયા ધ્રોલ, જામનગર અને સીધું તમને દ્વારકા લઈ જશે. 13 કલાક અને 45 મિનિટ એમાં મિત્રો ટાઈમ બતાવે છે, જે સાંજે 7 વાગે નીકળવાની છે. તમે એડવાન્સ બુકિંગ એની અંદર કરાવી શકો છો. તો આગળની બસ છે મિત્રો સ્લીપર, એ પણ તો એ કેટલા વાગે નીકળવાની છે? એ પણ સાંજે 7 વાગે નીકળવાની છે. તો કેટલા વાગે નીકળવાની છે? એ પણ સ્લીપર છે, સાંજે 7 વાગે, 13 કલાકને 45 મિનિટ એનો પણ ટાઈમ છે. જે ક્યાં થઈને નીકળશે? તો અમદાવાદ ઉપર થઈને મિત્રો નીકળશે. અમદાવાદ, લીંબડી, રાજકોટ, ધ્રોલ, જામનગર થઈને તમને દ્વારકા લઈ જશે. અને અન્ય કોઈ પણ મિત્રો તમારે માહિતી જોઈતી હોય તો મિત્રો કોમેન્ટ ખાલી કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને અહીંયા આપવામાં આવે છે. તો કન્ટિન્યુ મિત્રો ખાસ આપણી આ ચેનલમાં બન્યા રહેજો. જો તમારે એસટી બસને લગતી ટાઈમ ટેબલની માહિતી જોઈતી હોય તો આપણી આ ચેનલ મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ગુજરાતી કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી તમે ઘરે બેઠા બિંદાસથી મેળવી શકો મિત્રો.